રાજકોટમાં ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાનો દોર ચાલી રહ્યો છે, ત્યારે ધોરણ 10માં આજે ગુજરાતી વિષયનું પેપર લેવામાં આવશે. rajkot જિલ્લામાં કુલ 2851 બ્લોકમાં 80,510 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. 74 જેટલા વિદ્યાર્થીઓને રાઇટરની સુવિધા આપવામાં આવી. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે માટે જિલ્લા શિક્ષણ વિભાગ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી. અહેવાલ દીપક રાઠોડ.
શું કહેશો?
rajkot જિલ્લામાં પરીક્ષા હવે ચાલુ થઈ ગયું છે.
પણ દેખાતું
તમામ વિદ્યાર્થીઓને ટેન્શન વગર પ્રોપર ફોકસ સાથે પેપર લખવાનું હું આગ્રહ કરું છું અને ટેન્શન વગર આપણે જો 100% આપશું તો જરૂર સફળ થશું.
દબાવી
હું બધા ભેગું છું. આ તારા નામ જેમ છે ને યાદ મારું
સર, એક વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ ન રહે અને વિદ્યાર્થીઓ એક પારિવારિક માહોલમાં અને એક કોઈ પણ જાતનું ટેન્શન ન રહે એવો એક માહોલ ક્રિએટ કરવામાં આવ્યો છે, શું કહેશો?
ક્યાં કરવાનું યાર, હાર્દિક આવું કા બોલે?
જી, અહીંયા પારંપરિક ભારતીય સંગીત અને નૃત્ય સાથે વિદ્યાર્થીઓનું welcome કરવામાં આવ્યું છે. મીઠાઈ ખવડાવીને, પેન સાથે ગુલાબ આપીને બધાનું સ્વાગત કરવામાં આવ્યું છે, જેથી એ લોકો રિલેક્સ ફીલ કરે. સાથોસાથ તંત્ર દ્વારા એક ટોલ ફ્રી નંબર પણ ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં કોઈ પણ પ્રશ્ન વિદ્યાર્થીઓને મૂંઝવતા હોય તો એ કોલ કરીને પોતાની સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે.
સર, ગેરરીતિ ના આચરાય એ માટેની સ્કોડની કેવી તૈયારીઓ છે? બાજ નજર કેવી રાખવામાં?
એમાં બોર્ડના ધારાધોરણ મુજબ ત્યાં સીસીટીવી કેમેરા, કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યા છે તથા ઉપરથી ફ્લાઇંગ સ્ક્વેડો પણ આવવાની છે.
ઓકે.